તો હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે મજામાં. તો હાલો, તો આપણે આગળ આગળ મળીએ. આપણે આ કારણ કે અગિયાર પપ્પી ઉતાર પાસે ત્રણ આપણે નવા લેવા, તો હાલો તમને એ જ દેખાડીએ. તો જો આ ઝીણકા ઝીણકા હે ને આપણે પાછા લેવા. જો આપણે ધર્મનું કામ કરીએ, કંઈ અલગ કામ કરતા ને. જો તમારા ગામમાં કોઈ ના હોય એટલે હોય તો કમેન્ટ કરજો, આપણે નથી લઈ જાય. હું જ્યાં એને બધાને સાંજે આપણે શાક રોટલો ને એવું કંઈક આપીએ, અહીંયા ચા આપીએ. પછી જો માટલું પાણીનું ભર્યું હતું, પછી આ તરસ લાગે પાણી પીએ લઈએ. જવાય નહીં, બધા છે જ એને અમુક ત્યાંથી નીકળી જાય, ગોખો બંધ કરવો જોઈએ આપણી હજી. તો હાલે આગળ આગળ બને આપણે આગળ આગળ મળીએ. ગાઈસ, તો આજના વિડીયોમાં આપણે એવું હોય કે આપણે જવાનું હોય ને આગળ આગળ એટલે કે આપણા ખેતરમાં એનું. તો હાલો આગળ આગળ બનાવીએ, આગળ આગળ મળીએ તમને. તો ગાઈસ, તો આપણે આવા આપણા ખેતરના માર્ગે જોઈ શકો તમે. તો એને આ રસ્તો ભરવાનો હોય, તો હાલો આગળ આગળ બનાવી. કાલ લગભગ ભરીએ તો આપણે કાલ દેખાડે. તો ગાઈસ, તો આપણે પૂગ્યા આપણા ખેતરના ડેલે. તો હાલો એને જઈએ અંદર. તો ગાઈસ, તો આજના વિડીયોમાં એવું હોય ને કે આજે ને આપણે આપણા બે મહિનાના પાક જોવા આવ્યા. તો તમે હરેક વિડીયોમાં જોતા જ છો. તો એવા હાટું આપણે આવ્યા ખેતરમાં. આજ તો હાલો એ આપણે દેખાડે જ દે તમને પાક, તો જોજો ધ્યાનથી હો, જોજો. તો જો આ આપણા બે મહિનાનો પાક તમે જોઈ શકો હો, એને મેથી ને એવું બધું છે અહીંયા. તો આપણે બદામણી જો કાપે નાખીએ અહીંને, કે કેમ પાંદડા બહુ ખરીદતા હતા એટલે. આપણે જો રીંગણીમાં આવે ગયા ફૂલ, તમે જોઈએ જ છો તો દેખાતા જ હમણાં, એટલે એટલા મહિને દેખાતા જ છે. ને આપણે ટમેટા આવે ગયા, જોયો તમે? જો આવી રહ્યા એને ટમેટા હજી કાસા, હા, અમુક જ પાક્યા. એનું તો આપણે આજે શાક ખાઈ લીધું. હા, દેહી ટમેટાને ખાવું જ કીજો. તો હાલે આપણી આ ડુંગળી છે, આપણે વેચાણ કરતા હે, તો તમારે જોતા કોમેન્ટ કરી દે, આપણી આપી દઈશું તમને. બીજું કાંઈ નામ નામ જો ધાણા ને એવું હે, તમે જોઈ શકો. અત્યારે આપણે બે મહિનાનો પાક જોવાય, એટલે ત્રણ મહિના. તો હાલો જ આપણી ઓલી કોર આવીને જઈએ. ઇમરજન્સી આ હું તો આપણે ખેતરે નીકળે, આપણે ગલુડી માંડું પડ્યું એટલે હેને આપણે જયભાઈને હુયો લઈને આવે ને એના હું ક્યાંય જરીક કાંઈ માંદું હે જરીક દવા ભોંહીએ ને હુયો મારીએ. તો હાલો આપણે એવી ના જઈએ. આપણે જો સેવાનું કામ કરતા એ કરવું પડે. જો તમે કોઈ પણ એવા કાંઈ તમારા ગામમાં ગલુડિયા જઈને જો ન રહેતા હોય ને કાંઈ, તો બસ હમણાં એને ખાલી કોમેન્ટ કરી દીજો, એમ તમારી કોમેન્ટ સ્વીકાર કરી લીધું ને ગામનું નામ એ કરી દીજો, તો આપણી લઈ જાય નથી ગલુડિયા. હા, તો જો હવે આપણે એને નીકળે ગયા, જઈએ વેલેરા ચારો જરીક ઝાકળી. તો હાલો જઈએ. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમારા ગામમાં જ્યાં કંઈ પણ હોય બસ તો આપણી કોમેન્ટ કરી દીજો, આપણે એનાથી લઈ જાય ગલુડિયા. તો હાલે આપણે આગળ આગળ બિના. ગાઈસ, તો જયભાઈ આવી ગયા ને હાલો આપણે એના વાહન લગન જઈએ. ગાઈસ, તો આપણે જયભાઈ ભેગા નીકળે ગયા ગલુડિયા મેરા જઈએ સીધા.
સુયો દેવા જવાનું મિત્રો આપણા ગામમાં.
હા.
તો એને હુઈયો દેવા જવાનું હોય તો પેલા ઘરે હુઈયો લેવાનો હોય.
હા હા.
આપણે બીજો ગલુડિયા માટે તો સામાન લેવા છે, દવા બવા.
તો ગાઈસ, તો જયભાઈ દેશી ગલુડિયા ડોક્ટર હો. હાલો આગળ આગળ બના રહ્યો. ગાઈસ, તો આપણે લઈ લીધો હુયો ને હવે નીકળીએ અમે આગળ.
કામ
ગાઈસ, તો આપણે હુયો લઈને નીકળી ગયા. હવે આપણે ગલુડિયાને હુયો મારવા. તો જયભાઈ કંઈક બે શબ્દ બોલી દઈએ.
પછી બોલીએ, ઘડીક કેમેરો બંધ કરી દે.
તો હાલો આપણે આગળ ના જઈને મળીએ સીધા. એ રૂમમાં બેઠી.
હે, પગ ભાંગે પડે ને તો તો વીમો હે. હજી હે ને આમાં દવા?
હમ.
હા, લઈ લે.
ગાઈસ, તો હવે આપણે નીકળી ગયા ઘર સાઈડ, તો તમે જોઈ શકો.
હુઈયો તો દઈ દીધો હે,
આર્યો હાથમાં જ છે. હા,
લગાડો તો
એમ કઈ થોડો લાગે છે. તો જોઈ શકો તમે અહીં નજારો. તો હવે આપણે હમણાં પાછું ટ્યુબ લગાડવા આવવાનું. કાં જઈ ભાઈ? ફોન આવ્યો જો જય ભાઈને. ચાલો હવે આપણી આગળ આગળ બના રહ્યો. તો ગાઈસ, તો હવે આપણે ડ્રેસિંગ કરવાનું હોય ને પાટો વારવાનો હોય એનો. બિચારાને પસ નીકળે ને પગ ભાંગે પડ્યો એટલે ના આપણે પાટો વારવાનો, પેલો નામ પાડી. તો હાલો હવે આગળ આગળ બના રહ્યો, આપણે આગળ આગળ મળીએ. તો જો હવે આપણે આપણા ઘર સાઈડ પર આવી ગયા ને હોય ન.
લાગે હો.
તો હાલો આપણે પાટો લઈ લઈએ ને ઓલું કામ ટ્યુબ લઈ લઈએ, પછી આગળ આગળ બના રહ્યો. ભૂંગળો જોજે.
તો પાછા જઈએ.
ગાઈસ, તો હવે આપણે પાછું ટ્યુબ લઈ લીધું ને જઈએ એની ભૂખ ગલુડિયાને બિચારાને.
હુઈયો તો દઈ દીધો.
હા, હુયો દઈ દીધો.
ને મિત્રો, આ દેશી કૂતરા હોય તો ફોન કરજો.
હા,
આપણા નંબર છે ત્રાણું બે સિત્તોતેર જીરો ચોત્રીસ છત્રીસ.
ત્રાણું બે સિત્તોતેર જીરો છત્રીસ છત્રીસ સોત્રીસ છત્રીસ.
હા malde તમારો નંબર આપી દો.
તો ભાઈ આપણા નંબર અહીં એકાણું જીરો અઢાર ચોવીસ ત્રણ. તો હાલો આપણે આવી ગયા પાછા ઇનને રોડે. હવે તો ડાયરેક્ટ ના સુધી વીડિયો ચાલુ જ રાખવાનો આપણે. તો હાલો આગળ આગળ બિનારી જો જો અહીં આપણે જઈએ. ગાઈસ, તો અહીંયા પાણી જો નાખેલું હોય બિચારા.
હાલો તો ના જઈને
હા, તો હાલો ના જઈને. ગાઈસ, તો આપણે પૂગે. હાલો અમે અંદર જઈએ, આપણે ભૂવા દઈએ.
હા, મેં વાંચી જ ભાઈ વિડીયો ચાલુ.
વાહ, જોઈ.
malde વિડીયો ઉતારી દે ને.
હું મેં માથા પૂછું. ના ના, આલે વાળ ધોઈને આવી. બ્લોગ ઉતારે ને જોઈ તું.
હમ.
વાહ, ડોક્ટરો.
આ કૂતરાને કામ આજ ખબર પડે.
પગુમાં જોતા.
આજ ખબર પડ્યા, મહિનો દીઠે બિસાડા
હે ના હે.
હમ.
હેરાન છે.
ગાઈસ, તો હવે આપણે જો ટ્યુબ વાહન નીકળી ગયા, હવે એમને એમ પાછા ઘર સાઈડ.
એક સુયો દીધો હે.
હા, એ ખુલ્યા દીધો ભાઈ. તો જો એમને આપણે નીકળી ગયા પાછા.
મળીએ ઘરે પછી.
હા, મળીએ હવે ઘરે. હા, તો ગ્રામ પંચાયત જો મળીએ હવે ઘરે.
હા હા.
તો હાલો ગાઈસ, તો હવે આપણે હવે આપણા ઘરના રસ્તા તમે જોઈ શકો છો, એમને એમ જઈએ આપણે. તો હાલો અહીંને જઈએ, મળીએ હવે ઘરે જઈને. તો ગાઈસ, તો આપણે ઘેર ભેગા તો અહીંયા થાય ઓરા, જોઈ શકો તમે.
હાલો, કોઈને ખાવા હોય તો.
કામ
ઓરા કોઈને ખાવા હોય તો આવી.
હા, ખાવા હોય તો આવી જો. આપણી ગલુડિયા હુઈયો મારા ના આવતા રહ્યા.
કહેતા હોય તો મારા વાલા મોકલી દઈએ ને.
બે ઓરા મોકલાવીએ મારા વાલા.
તમારે ખાવા હોય તો મોકલાવીએ.
હા, તો ગાઈસ, તો હાલો આગળ આગળ બના રહીએ, આપણે આગળ આગળ મળીએ. ગાઈસ, તો આપણે અહીં જઈએ આગળ. આપણે ગલુડિયા જો આથી નીકળી જાય ઉપર, જો બેઠું એક સડગું ના હલે હેઠું જા. તો જો હેઠું જાય, હેઠું જા. તો ગાઈસ, તો હવે હેઠું જાય, જોવો તમે. તો જો ઉતરે ગયું હેઠું હવે, તમે જોવો શકો. ચાલો ગાઈસ, તમે મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. તો બધાને બાય બાય.